આપણે દીર્ઘદ્રષ્ટિ દોડાવી અને ત્રિકોણો ગોતવા જવાના નથી, કારણ કે ત્યાં ગોથું મરાઈ જશે, એકાદો ત્રિકોણ છે ને એ છૂટી જશે, બરાબર? તો આપણે ચોરસની અંદર જ્યારે આ પ્રકારે આકૃતિ આપી હોય, એક ચોરસ છે એની અંદર આવી રીતે લીટા દોરી દીધા હોય અને પૂછે કે આમાં ત્રિકોણ કેટલા છે, તો શું કરવાનું છે? તો કે જેટલા ત્રિકોણ તમને દેખાય, જો આ એક ત્રિકોણ દેખાય, આ બીજો દેખાય, આ ત્રીજો દેખાય અને આ ચોથો ત્રિકોણ દેખાય છે. તમને આમ ડાયરેક્ટ જુઓ તો ચાર ત્રિકોણ દેખાણા, પણ એ ચાર નથી હોતા, એ ડબલ હોય છે. કેટલા હોય છે? ડબલ. તો આ જે ચાર છે એને બે વડે ગુણી દો, તો 4 ગુણ્યા 2 એટલે તમને જવાબ મળશે 8. કેટલો મળશે? 8. આ તમારો જવાબ થઈ ગયો. સાહેબ, આ ટ્રીક બધે લાગુ પડે? તો કે આવી આકૃતિ હોય તો લાગુ પડે. જો અહીંયા આકૃતિ છે 8 નંબરની, સેમ ટુ સેમ, એટલે હાવ સેમ ન હોય પણ ત્યાં લીટા થોડાક વધારે દોર દીધા છે. અહીંયા ખાલી વિકર્ણોને જ જોડેલા હતા. અહીંયા વિકર્ણો સિવાય એક અહીંયાથી ઊભી લાઈન ડ્રો કરી છે, એક અહીંયાથી આડી લાઈન ડ્રો કરી છે અને પૂછવામાં આવ્યું છે કે અહીંયા ત્રિકોણ કેટલા હશે. તો જેમ અહીંયા જેટલા જેટલા ત્રિકોણ આપણને ડાયરેક્ટ દેખાય છે એના નંબર આપી દેવાના છે. તો આપણે શરૂઆત કરીએ અહીંયાથી. આ 1, આ 2, આ 3, આ 4, આ 5, આ 6, 7 અને 8. 8 ત્રિકોણ આપણને ડાયરેક્ટ દેખાય છે, પણ એ 8 નહીં હોય, કેટલા હશે? તો કે 8ના ડબલ હશે. અહીંયા 2 વડે ગુણ્યાતા 4 ને અહીંયા 8ને 2 વડે ગુણી દઈએ તો અહીંયા કેટલા આવશે? 16. તો આ થઈ ગયો આપણો જવાબ. આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. તો આ પ્રકારની આકૃતિમાં નંબર આપી દો અને જે છેલ્લો નંબર હોય એને ગુણ્યા કેટલા કરી દો? 2 કરી દો.